પારડી એન.કે.દેસાઈ સાયન્સ કોલેજમાં ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપની પરીક્ષા લેવાઈ. The Pardi education society દ્વારા સંચાલિત નિર્મળાબેન કિશોરભાઈ દેસાઈ સાયન્સ એન્ડ કોમર્સ કોલેજ, કિલ્લા પારડીમાં આજરોજ ધોરણ બારના વિજ્ઞાન પ્રવાહમાં ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાંત્રીસથી ચાલીસ જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર પરીક્ષા આપી હતી. જેમાં કેજી દેસાઈ ફાઉન્ડેશન દ્વારા પ્રથમ ક્રમ પ્રાપ્ત કરનારને વીસ હજાર, દ્વિતીય ક્રમ પ્રાપ્ત કરનારને પંદર હજાર અને તૃતીય ક્રમ પ્રાપ્ત કરનારને દસ હજારની સ્કોલરશીપ આપવામાં આવશે. આ પરીક્ષાને સફળ બનાવવા પાછળ એન કે દેસાઈ પરિવારના દરેક સ્ટાફ સભ્યોનું મહત્વપૂર્ણ યોગદાન રહ્યું છે. આ સફળતા બદલ કેમ્પસ ડાયરેક્ટર ડોક્ટર દીપેશ શાહ અને પારડી એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ હેમંતભાઈ દેસાઈ દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
અ, પારડી સ્થિત એન કે દેસાઈ સાયન્સ કોલેજ દ્વારા વિદ્યાર્થીઓના લાભાર્થે અ, એક સ્કોલરશિપ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે જે સામાન્ય પરિવારના વિદ્યાર્થીઓ હોય એ ધોરણ બાર પછી આગળ અભ્યાસ કરવામાં ખચકાતા હોય છે, કારણ કે ફીઝનું એને બર્ડન વધતું હોય છે. અમારી કોલેજમાં કેજી દેસાઈ ફાઉન્ડેશન દ્વારા આ સ્કોલરશિપ આપવામાં આવે છે, જેમાં પ્રથમ ક્રમે જે આજે એક્ઝામમાં આવશે એમને વીસ હજાર રૂપિયા, બીજો ક્રમ આવે એને પંદર હજાર રૂપિયા અને ત્રીજો ક્રમ આવે એને દસ હજાર રૂપિયાની સ્કોલરશિપ આપવામાં આવનાર છે. આ ઉપરાંત ટોપ ટેનમાં રહેનાર વિદ્યાર્થીઓને પણ અલગ અલગ પ્રકારની સ્કોલરશિપ આપવામાં આવે છે. આ પ્રયત્ન અમે છેલ્લા ત્રણ વર્ષથી કરીએ છીએ. આનો મુખ્ય હેતુ એક જ હોય છે કે જે દીકરીઓ કદાચ કોઈ કારણસર પૈસાના અભાવે બારમા પછી અભ્યાસ છોડી દેતી હોય, તો એ લોકો મેઇન સ્ટ્રીમમાં અભ્યાસ કરી શકે અને એ માટે અમારું ટ્રસ્ટ અને કોલેજ આ કાર્યક્રમ કરતા હોય છે. આપણે સૌ જાણીએ છીએ કે આ વર્ષે ગુજરાતમાં બધા જ પ્રવેશ જીસીએએસ પોર્ટલ પર થવા જઈ રહ્યા છે. ઘણા બધા વિદ્યાર્થીઓ આ વખતે ચૂકી ગયા છે, તો આ માધ્યમથી હું અપીલ કરું છું, સંકલ્પ ન્યૂઝના માધ્યમથી, કે આપણે સૌ જીસીએએસ પોર્ટલ પર રજીસ્ટર કરીએ. બીજી જૂન છેલ્લો દિવસ છે. ત્યારબાદ કોઈ પણ વિદ્યાર્થી કોઈ પણ ફિલ્ડમાં પ્રવેશ મેળવવો હશે તો એ ચૂકી જશે. એટલે આપના નજીકમાં જે કોઈ પણ વિદ્યાર્થીઓ બાર સાયન્સ, કોમર્સ, આર્ટ્સ પાસ કર્યું હોય એમને જીસીએએસ પોર્ટલ પર રજીસ્ટર કરવા માટે વિનંતી કરીએ છીએ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.